પરંતુ જવાબ દેવાની વાત હોય ત્યારે મેં ત્યારે પણ ચેલેન્જ આપી હતી અને આજે પણ હું ચેલેન્જ આપું છું કે જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ આ વિસ્તારના ધારાસભ્યના વિસ્તારના વિસ્તાર ના કેબિનેટ મંત્રી એવું કહી રહ્યા છે લોકો ને કે બ્રિજરાજભાઈ જસદર અને અંદર રાજકારણ કરવા માટે આવી રહ્યા છે ચૂંટણી લડવા માટે આવી રહ્યા છે ત્યારે આ મંચ હું તમને ચેલેન્જ આપવા માંગુ છું કે જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ દસ દિવસની અંદર આ બાણું જણા ના કેસ પાછા ખેંચાવી લે તો બ્રિજરાજ સોલંકી જીવનમાં ક્યારે ક્યારેય જસદણ ની અંદર પગ નહીં મૂકે મિત્રો હું રાજકારણ કરવા માટે આવું છું ચટણીઓ લડવા માટે આવું છું મીડિયા મીડિયાના માધ્યમ થી તમને ચેલેન્જ આપું છું કે દસ દિવસની અંદર જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ આ જસદણ વિચેલા અઢારો વર્ણ ના લોકો દરેક સમાજ જ્ઞાતિ અને ધર્મ ના આ બાળો નિર્દોષ લોકો ના જેને પાટીદાર સમાજ પણ યુવાનો છે દલિત સમાજના ના પણ યુવાનો છે માલધારી સમાજ ના યુવાનો છે કોળી સમાજ ના યુવાનો છે જો આ બાળો જણા ઉપર જે ત્રણસો સાત ખોટા કેસ કરવામાં આવ્યા છે એ દસ દિવસની અંદર કુંવરજીભાઈ બાવળિયા કેસ પાછા ખેંચાવી લે તો બ્રિજરાજ સોલંકી જીવનમાં માં ક્યારેય જસદળ અંદર પગ નહીં મૂકે એ આજે હું તમને ખાતરી આપું છું મિત્રો અને વાત રહી મારી પેઢી ઉપર ગયા મારા પરિવાર ઉપર ગયા મારા બાપ ઉપર પણ ગયા કોઈ વાંધો ને સહન કરી લઈશ તમે મારા ઇતિહાસ ની વાત કરી અમારા ભૂતકાળ ની વાત કરી ત્યારે બાવળિયા સાહેબ ને કહેવા માંગીશ તમારો સમય તમારી તારીખ અને તમારી જગ્યા મને કેજો હું તમારી સાથે લોકો નક્કી કરશે કોણ સાચું અને ખોટું મતલબ અને કુંવરજીભાઈ બાવળિયા સાહેબ ને કહેવા માંગુ છું કે તમે મારા વડીલ હતા વડીલ છો અને વડીલ જ રહેશો તમે ભલે મને ગાળો આપી ભલે મને મારા વિશે બોલ્યા મને અપશબ્દ કીધા હું તો એક ત્રીસ વર્ષ નો યુવાન છું તમે જેટલા વર્ષ ધારાસભ્ય રહ્યા એટલા વર્ષ નો હું એક યુવાન છું તમારા દીકરા કરતા પણ નાની ઉંમર નો યુવાન છું તમે ભલે મને ગાળ આપી તમારે હજી મને ગાળ આપી હોય તો ગાળ આપી